તો નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ફોરેસ્ટ અધિકારીની પ્રેમિકાને જાહેરમાં પકડી અને આજે મિત્રો જો આવું કર્યું. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે કે ટ્રિપલ મર્ડર કેસનો આરોપી શૈલેષ ખાંભલા એ તો ભાઈ અત્યારે જેલની અંદર જ છે, બરોબર? પરંતુ ક્યાંક ને ક્યાંક એની પ્રેમિકાનું પણ નામ સાહેબ ક્યાંક સામે આવી રહ્યું હતું. હવે આ બધાની વચ્ચે સાહેબ પ્રેમિકાને આજે કોર્ટમાં લઈ જવામાં આવી અને કોર્ટની અંદરથી સાહેબ શું સૌથી મોટો ખુલાસો થયો, ચાલો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. એટલે ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે ભાઈ તો તમને બધાને ખબર હશે કે ફોરેસ્ટ અધિકારી એટલે શૈલેષ ખાંભલા. શૈલેષ ખાંભલાનો ચહેરો બધાના મગજમાં આવી જાય, બરોબર? કેમ કે એને કામ જ એવું કર્યું ને સાહેબ કે ત્રણ ત્રણ લોકોની હત્યા કરી નાખી, પોતાની પત્ની સહિત પોતાના પુત્ર સહિત પોતાની પુત્રીની હત્યા કરી અને ત્યાર પછી પોલીસ સ્ટેશનમાં જઈને પોતે ચાવો ન થાય, કોઈને શક ન જાય માટે ત્યાં પોલીસ ફરિયાદ દાખલ કરવા ગયો. અરે અને પ્રેમિકા જોડે રહેવા માટે સાહેબ આ માણસે પોતાની બધી હદ વટાવી નાખી અને ફોરેસ્ટ કોલોનીની બહાર જ મિત્રો પોતાના ત્રણેય પરિવારના મૃતદેહોને ત્યાં દાટી નાખ્યા, ઉપર ગાડલું નાખ્યું, એની ઉપર ધૂળ નાખી. સાહેબ આ જુઓ તો ખરી. અને આને સાહેબ હવે પસ્તાવો થવા માંડ્યો કે મેં ખોટું કર્યું. હવે તો રડી રહ્યો છે ત્યાં જેલમાં બેઠો બેઠો, એમ કે છે ભાઈ કે હવે મને મારી નાખો સાહેબ, બીજો મારી પાસે કોઈ ઉપાય નથી. પણ સાહેબ કે એમ થોડો મરાય તમને. તો ક્યાંક જોવા જઈએ તો હવે એને મિત્રો ખબર પડી ગઈ કે એને બહુ ખોટું કામ કર્યું, કેમ કે સામેથી કહી રહ્યો છે કે મને ગોળી મારી દો સાહેબ, હવે મારો જીવવાનો કોઈ મતલબ નથી. એને ખબર છે એનું જીવન હવે નર્ક સમાન થઈ ગયું સાહેબ. છૂટ જ્યારે છૂટશે ને ભાઈ, ખબર નહીં ક્યારે છૂટે, પણ જ્યારે છૂટશે ત્યારે એની ઉંમર તો વહી ગઈ છે ભાઈ. એટલે ક્યાંક હવે એને ખબર પડી ગઈ ભાઈ કે એને બહુ ખોટું કામ કરી નાખ્યું. તમને શું લાગે મારા ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આગળના સમયમાં જે કંઈ પણ માહિતી મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાને સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.